નમસ્કાર, FK live ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
ઘોઘા તાલુકાના સાણોદાર ગામની વાડી વિસ્તારમાંથી દેશી દારૂ બનાવવાનો 2000 લીટર હાથો ઝડપી લેતી ઘોઘા પોલીસ. આજરોજ તારીખ 30 સપ્ટેમ્બર 2024ના સવારે 11 વાગ્યા કલાકે પ્રાપ્ત થતી માહિતી અનુસાર ઘોઘા પોલીસ ઘોઘા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા, તે દરમિયાન ખાનગી રાહે બાતમી મળેલ કે ઘોઘા તાલુકાના વાલેસપુર ગામે રહેતા હરેશભાઈ મકાભાઈ ખસિયાએ સાણોદર ગામની બાબરની ધાર તરીકે ઓળખાતી વાડી વિસ્તારની બાજુમાં આવેલ ઠાકરસીભાઈ મકાભાઈ ખસિયા રહે સાણોદરવાળાની વાડીના પાછળના ભાગે આવેલ સરકારી પડતર જગ્યાની બાજુમાં આવેલ નેરા કાંઠે દેશી દારૂ પાડવાનો આથો વોસ રાખી દેશી દારૂની ભઠ્ઠી ચલાવવાનો છે તેવી ખાનગી રાહે બાતમી મળતા ત્યાં રેડ દરમિયાન ત્યાં કોઈ હાજર મળી ન આવતા બે પંચોની રૂબરૂમાં તપાસ કરતા ત્યાંથી 10 બેરલો માંથી 2000 લીટર દેશી દારૂ બનાવવાનો હાથો મળી આવ્યો હતો અને 1 લીટર આથાની કિંમત 25 રૂપિયા લેખે ગણી 2000 લીટર આથાની કિંમત 50,000 ગણી તેમજ એક બેરલની કિંમત 100 ગણી 10 બેરલની કિંમત 1000 ગણી કુલ કિંમત 51,000નો મુદ્દામાલ ગણી સ્થળ ઉપર નાશ કરવામાં આવ્યો હતો અને આરોપીને ઝડપી લેવા ઘોઘા પોલીસે તજવીજ હાથ ધરી છે. Reporter Mehboob Rafai, FK live news, Ghogha.